નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ ચલાવિત navsari live. Navsari Vijalpor નગરપાલિકાની મહાનગરપાલિકા બનાયા બાદ હવે રાજ્ય સરકાર દ્વારા આ સમગ્ર મામલે સીમાંકનો જાહેર કરવા સાથે આ મ્યુનિસિપાલિટીના વોર્ડ પણ જાહેર કરવામાં આવ્યા છે. આજે બહાર પડાયેલા જાહેરનામામાં નવસારી મહાનગરપાલિકામાં કુલ 13 વોર્ડ એટલે દરેક વોર્ડમાં 4 એમ 52 કાઉન્સિલરો એટલે કે નગરસેવકો 52 હશે એવું જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના દ્વારા જાહેર કરવામાં આવેલા આ જાહેરનામામાં જે બેઠકો છે એ બેઠકોના રિઝર્વેશન પણ જાહેર કરવામાં આવી છે. જે 52 બેઠકો છે એમાંથી 50% બેઠકો મહિલાઓ માટે રિઝર્વેશન રાખવામાં આવી છે, એટલે કે મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. આ બેઠકો પૈકી જો જોઈએ તો 52 બેઠકોમાં 3 બેઠકો જે છે એ રિઝર્વ રાખવામાં આવી છે અને એ 3 બેઠકો જે છે તે શિડ્યુલ કાસ્ટ માટે રિઝર્વ રાખવામાં આવી છે, એટલે એસસી માટે 3 બેઠકો છે અને એસસી બેઠકોની જે 3 બેઠકો છે એસસીની, એમાંથી એક બેઠક મહિલા એસસી એટલે કે જે એસસી જ્ઞાતિની મહિલા હોય એના માટે અનામત રાખવામાં આવી છે. એ જ રીતે શિડ્યુલ ટ્રાઇબલ માટે 8 બેઠકો અનામત રાખવામાં આવી છે. 8 બેઠકો પૈકી 4 બેઠકો મહિલાઓ માટે એટલે કે શિડ્યુલ ટ્રાઇબલની એસટીની જે મહિલાઓ છે એના માટે અનામત રાખવામાં આવી છે. જ્યારે કુલ 14 બેઠકો રિઝર્વ રાખવામાં આવી છે. એ બેઠકો છે તે બેકવર્ડ ક્લાસ એટલે કે બીસી માટે અને રિઝર્વ રાખવામાં આવી છે અને આ બેકવર્ડ કાસ્ટની જે 14 બેઠકો રિઝર્વ રાખવામાં આવી છે તેમાંથી 7 બેઠકો એટલે કે 50% બેઠકો મહિલાઓ માટે રિઝર્વ રાખવામાં આવી છે. આ મહિલાઓ માટે કુલ 7 જે છે બેઠકો છે એ બેકવર્ડ કાસ્ટ એટલે કે પછાત જ્ઞાતિ માટે 4 બેઠકો જે છે તે રિઝર્વ રાખવામાં આવી છે એસટી માટે અને એક બેઠક રિઝર્વ રાખવામાં આવી છે જે શેડ્યુલ કાસ્ટ માટે, એટલે એસસી માટે એક બેઠક અનામત છે. આમ કુલ મહિલાઓ માટેની જે અનામત બેઠકો છે એ બેઠકો પૈકી એટલે કે જે 26 બેઠકો છે એ 26 બેઠકો પૈકી કુલ 12 બેઠકો જે છે એ રિઝર્વ રાખવામાં આવી છે. 12 બેઠકો જ્ઞાતિ આધારિત રિઝર્વેશન કરવામાં આવી છે અને આ તમામ જે જાહેરનામું છે આજે બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે હવે નવસારી મહાનગરપાલિકા માટે ચૂંટણીનો દોર શરૂ થશે અને એના કુલ 13 વોર્ડ જાહેર કરવામાં આવ્યા છે. આ 13 વોર્ડમાં આ જે બેઠકો છે એ બેઠકોને જાહેર કરવામાં આવી છે. આજે રાજ્ય સરકાર દ્વારા આ બેઠકો જાહેર કરવામાં આવતા જ હવે ચૂંટણી માટેના જે ઉમેદવારો છે એ ઉમેદવારો પોત કયા વિસ્તારમાં એમનો વિસ્તાર આવશે, કયા વિસ્તારમાંથી તેઓ ચૂંટણી લડી શકશે અને કયા વિસ્તારમાંથી ચૂંટણી લડ્યા બાદ એ વિસ્તારમાં બેઠકો કઈ અનામત આવશે એ અંગે પોતાના ગણિતો ગણવા માંડ્યા છે. ત્યારે આગામી દિવસમાં નવસારી નગરપાલિકા અને વિસ્તારમાં આ સમગ્ર મામલે હવે રાજકીય ગરમાટો પણ વ્યાપશે, કારણ કે હવે આ ચૂંટણીઓ જે છે એ ચૂંટણીઓ અલગ અલગ રીતે જાહેર કરવાની જે પ્રક્રિયા છે એનો પ્રથમ ભાગ સીમાંકનો જાહેર થઈ ગયા છે, વોર્ડ બેઠકો જાહેર થઈ ગઈ છે. તો જોતા રહો આ જ રીતે navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.